તાજેતરમાં જામનગરના બેડીમાં થયેલ વકીલ હારૂન પાલેજાની હત્યાના પ્રકરણમાં પોલીસે કુખ્યાત રજાક સોપારી સહિત સાયચા ગેંગના સભ્યો સહિત કુલ 15 આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જેમાં સૌપ્રથમ બશીર સાયચાની ધરપકડ થતાં તેની રિમાન્ડ દરમિયાન વધુ રહસ્યો ખુલવાની સંભાવનાઓ ફળીભૂત થઈ રહી છે અને એક પછી એક આરોપી ઝડપાઈ રહ્યા છે. બશીર પછી સિકંદર સાયચા ઝડપાયો હતો, જેના 7 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે અને એ પછી હવે અન્ય આરોપી દિલાવર હુસેન કક્કલને પણ પોલીસે દબોચી લીધો છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ વકીલ મંડળ દ્વારા એસપીને આવેદન આપી આ પ્રકરણમાં ઝડપી કાર્યવાહી કરવાની રજૂઆત સાથે મંડળને પોલીસ પર વિશ્વાસ હોવાનો મત પણ મીડિયા સમક્ષ પ્રગટ કર્યો હતો. એ પછી આજે કુલ 15 પૈકીના ફરાર 13 આરોપીમાંથી વધુ એક આરોપી ઝડપાતા આ પ્રકરણમાં ઝડપી કાર્યવાહી થઈ રહી હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.